જો સવાર સવારમાં હું ને જીગો બે ક્રિકેટ રમવા ગયા હતા અને પછી જો અમે લોકો ઇડલી ખાવા માટે આવ્યા છે. ઇડલી અને ટીકડી લીધી છે બંને. જો ક્રિકેટ રમવાની મોજ આવી ગઈ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે આપણે જો હેર વોશ કર્યા છે અને હેર વોશમાં તો હમણાં મારે એવું થાય છે કે માથું એટલું મેલું થઈ જાય ને પછી હેર વોશ થાય છે મને, કેમ કે હેર વોશ કરવાનો એટલો કંટાળો આવે છે ને. અને આજે નીરવ ક્રિકેટ રમવા ગયો હતો ને તો એ કે મારે નાસ્તો અત્યારે નથી કરવો, એટલે આપણે જો બાબુ પોચું લઈ લીધું છે અને હાલો બધા નાસ્તો કરવા.
આજે છે સન્ડે, એટલે સવારે 6 થી 8 અમે બોક્સ ક્રિકેટ રમવા માટે ગયા હતા. એટલે 5:15 ઉઠ્યો હતો અને પછી 5:45 અહીંયાથી નીકળ્યા હતા અને ઘરે ઇડલી બિડલી ખાઈને 8:30 આવ્યા. પછી ઘરે આવ્યો તો મને થોડીક એવી ઊંઘ હતી, એટલે બે પ્લાન હતા. મેં તો હું કે ન હું, મેં તો હાલ થોડીક વાર હુઈ જાઉં. તો 11 વાગ્યા સુધી હું છે ને બેડ ઉપર પડ્યો હતો. જાડો કીધું ઉઠી ગયા અને મારી નીંદર ફાઇનલી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને જો કે સવારથી ઇડલી ખાઈને આવ્યો હતો એટલે નાસ્તો કરવાની જરૂર નથી, પણ સવારની ભાખરી આ લોકો ઓલરેડી બનાવી નાખી છે, તો બપોરે હવે ખાઈ લઈએ. જ્યારે જ્યારે હું ક્રિકેટ રમીને આવું મને એટલા પગ દુખે ને કે વાત જવા દો, અત્યારે એટલા મને દુખે છે પગ. તો જો સવારે આપણે નાસ્તો કર્યો નથી એટલે સવારની ભાખરી બપોરે આવી ગઈ છે. એટલે હાલો બધા બપોરે સવારનો ખાવા માટે ભાખરી છે, માખણ છે ને ચા છે. તો મેડમ શું છે આજની રસોઈ? કારણ કે મેં તો જમી લીધું છે ચા અને ભાખરી.
કારેલાનું શાક, રોટલી અને વઘારેલા ભાત.
ઓહો, કારેલાનું શાક છે એમ તને ભાવે?
નહીં.
તો તું શું ખાવાની?
વઘારેલા ભાત.
વાહ, અને જાડુ જો તે રોટલી બનાવે. બાકી બધી રસોઈ થઈ ગઈ?
બધું થઈ ગયું. પપ્પા, મમ્મી ને હું આમ ત્રણેય જમવા બેસી ગયા છે. નીરવની જગ્યા ખાલી છે કારણ કે હમણાં જ ભાખરી ખાઈને ગયો. અને જમવામાં જુઓ કારેલાનું શાક છે, રોટલી છે, ચાર જાતના સલાડ છે. જુઓ કાકડી છે, કોબી છે, ટમેટા છે, બીટ છે અને મારે વઘારેલા ભાત છે. તો હાલો બધા જમવા.
આજનો દિવસ એટલો બોરિંગ ગયો છે ને સન્ડે કે વાત જવા દ્યો. ખબર નહીં કે આજ આપણને મૂડ જેવું છે જ નહીં. અને જો એમેઝોનનું પાર્સલ આવ્યું હતું, કારણ કે કંઈક વસ્તુ મગાવ્યું હતું આપણે, એટલે વસ્તુ આવ્યું છે. પ્રોબેબલી મને તો આઈડિયા આવી ગઈ છે, પણ એકવાર કન્ફર્મ કરી લઉં કે શું છે. એટલું પેકિંગ કરીને આપણે કે વાત જવા દ્યો. ઓકે, મને ખબર પડી ગઈ છે. જો હું હેલ્મેટ ઉપર કેમેરો વાપરું છું ને ગોપ્રો કરીને, તો એનું છે ને મેં વોટરપ્રૂફ કેસ મગાવ્યું છે, તો એ આવી ગયું છે. એટલે કે પાણીમાં આપણે ગમે ત્યારે કેમેરો નાખવો હોય તો વાંધો નહીં આવે. જો ફાઇનલી આપણું આવી ગયું છે ગોપ્રોનું વોટરપ્રૂફ કેસ. ગમે ત્યારે તમને વોટરવાળા કંઈક સીન જોવા મળે તો આ કવર નાખીને હું કેમેરાથી શૂટિંગ કરીશ.
તો જો આપણા ઘરે આજે કેટલી બધી છોકરીઓ આવી છે અને જો એક છોકરો હોતો ને આવ્યો છે, ગોવણો આવ્યો છે. તો જો આજે આ નવ્યાનો બર્થડે છે એટલે એની ઘરે એની બધી ફ્રેન્ડ આવી છે ને તો એ બધા આપણી ત્યાં ફોટો પડાવવા આવ્યા છે. તો બધાય નવ્યાને હેપી બર્થડે કહી દેજો. Happy birthday Navya.
Thank you.
બધાને હાય કહી દ્યો. તો મને લાગે છે આ બધા છે ને પિંક થીમ રાખી લાગે છે. ખાલી બર્થડે ગલે છે ને અલગ કલર પહેર્યો છે, બાકી બધા જો લાઇટ ડાર્ક પિંક કલર છે. એટલે આ થીમ રાખી છે કે બધા એમનેમ પહેરી લીધું છે? ઓ, એવું છે એમ ને? મને એમ કે એમનેમ પહેરી લીધું હશે. મમ્મી, આપણે મેચિંગ થઈ ગયું છે આજ તો.
હા હા હો.
તમારે લિટલ બીટ પિંક આવે ડાર્ક જેવો અને મારે જો લિટલ બીટ પિંક કલર જ છે, તો આપણે વયા જાય બર્થડે માં.
હા, હાલો જાય, બીજું હું આમંત્રણ તો આવી ગયું છે.
હા, બિચારા કઈ તો જાય પણ એમ વયું ન જવાય ને.
ન જવાય ને. હા ભાઈ, એમ કહેવાની ફરજ.
સાચી વાત છે, પણ આપણે જો ભળી તો જઈએ એમ છે પિંક કલર પહેરીને.
હાલો, હા, મેચિંગ થઈ ગયું, આછું આછું.
હા, તમારે થોડોક ઘાટો છે ને મારે થોડોક આછો છે. તો અત્યારે નીરવ છે ને, હું એક શબ્દ કહું એને આપણે સમાનાર્થી બે ત્રણ શબ્દ હોય ને એ કહેવાના, બરોબર છે?
ઓકે.
લાઈક હું કહું ચશ્મા, તો ચશ્માના સ્પેક્સ કહેવાય, પછી બીજું ગોગલ્સ કહેવાય, એવી રીતે બધા વર્ડ કહેવાના.
ઓકે,
તો પિંક કલર હોય મમ્મી, તો એને બીજું શું કહેવાનું?
ગુલાબી, આછો ગુલાબી, ઘાટો ગુલાબી.
લઈ લે લે. મમ્મી નવી નવી ગેમ લઈને આવી હતી કા?
હા
મમ્મી તૈયાર જ હતા કે આ વખતે હાથમાં આવવા દે.
હા,
પંખાને શું કહેવાનું? બે ત્રણ વસ્તુ કેવી.
એને પંખો જ કહેવાય, બીજું શું કહેવાય?
એમ નહીં, પંખો હોય તો હવા કહી શકીએ કે પંખાના જ કે?
નહીં નહીં, એને સમાન લાઈક ફેન.
પણ ઈ તો પાયલ એવું ન હાલે, એના એટલે એને જે લગતા શબ્દો કહીએ કે એવું બોલાય.
ઇંગ્લિશ શબ્દ બોલવાનો એમ.
ઓકે, તો હવા, હવા.
ફેન ને
જો મમ્મી પંખો કહીએ ને તો આપણે હવા કહીએ કે સ્વિચ કહીએ કે, કારણ કે સ્વિચ પાડો તો જ પંખો થાય. ટૂંકમાં એને લગતા વળગતા કહેવાના શબ્દો. ઓકે,
ઓકે, તો હું કહું હાલો નીરવ.
નીરવ એટલે મારો દીકરો છે, તારા હસબન્ડ છે અને એના પપ્પાનો દીકરો.
વાહ. હાલો મમ્મી, હવે તમે મને પૂછો. હાલો, કોઈ બી શબ્દ. હાલો અલગ. હા મમ્મી પૂછો. હાલો મને.
તારી પસંદ.
મારી પસંદ મમ્મી, જાડુ અને પપ્પા, ત્રણેયને ખુશ કરી દીધા.
હા,
લ્યો.
પાયલ, હવે તું આનો જવાબ દે.
ઓકે, હવે મારે તને પૂછવાનું આવ્યું.
હાલો, આ તો તું પૂછ.
ઓકે, મારા મમ્મી.
સ્વીટ.
હા,
પછી હું કુકિંગમાં બેસ્ટ એટલે શેફ, હારા શેફ.
ઓકે.
પછી ત્રીજું,
મમ્મી, અને માંડ માંડ તમારી વાતો યાદ આવે છે.
એવું નથી, ઘણા બધા યાદ આવે છે એટલે એમાંથી એક સારું ચૂઝ કરી દઉં.
ટૂંકમાં નેગેટિવ નથી કહેતી, બહુ પાકી.
નહીં નહીં નહીં, અને ઓલું શું કહેવાય, બધાયનું ધ્યાન રાખે, બધી વસ્તુ બધા.
કેરિંગ.
હા, કેરી.
ઓકે.
પાયલ નું બોલો.
હા, પાયલનું બોલો ત્રણ.
ઈ જીદ્દી,
ઓકે, પછી?
તેનું ધારું કરવા વાળી અને આમ સ્વભાવની સારી.
ઓકે. હા, મમ્મીએ બે વાર ખુન્નસ કાઢી લીધો ને ત્રીજા વખાણ કરી લીધા.
હવે તું પાયલ વાગે, તું પાયલ વાગે.
હું તારી વાત કરું એમ?
હા
ઓકે, તો ઇમોશનલ.
હા
ઓકે, થોડો નાની નાની વાતમાં વધારે લોડ લેવા વાળી. ઓકે, અને હોશિયાર.
હા, હોશિયાર કઈ રીતે?
એટલે લાઈક તું કોઈ બી વસ્તુને, મમ્મી કે બોલવામાં
બોલવા
મમ્મી, આ રોસ્ટિંગ વિડિયો નથી.
એવું નહીં, હોશિયાર એટલે કઈ રીતે તારામાં આવડત પૂરેપૂરી છે, તું યુટિલાઇઝ કરતો એમ.
ઓકે, હવે
મમ્મીને હાલ એકાદું આપ, મસ્ત અઘરું આપ થોડુંક, કારણ કે મમ્મી ફટાફટ જવાબ આપી દે.
પપ્પા.
હાલો, પપ્પા વિશે ત્રણ કોઈ બી અલગ અલગ વસ્તુ.
એ શાંત, પછી આમ કોઈ વસ્તુની જવાબદારી નહીં,
હા, ઓકે. <laughs> અને ત્રીજું?
જે થવું હશે એ થાય.
આ શું પૂછું કે?
હવે તું પૂછ ગમે ઈ.
ઓકે હાલ, ઓકે કહી દો હાલ. તારા ફેન જે યુટ્યુબના ફેન હોય એના વિશે.
એક તો બધાને સારંગે, આઈ લવ ધેમ.
ઓકે,
પછી બીજું બસ હું બધાને બહુ પ્રેમ કરું છું.
આ તો મમ્મી બે વસ્તુ ના, ત્રણ વસ્તુ.
હા
એક તો એ બધા બહુ સ્વીટ છે, કારણ કે અમુક અમુક લોકો આટલા મોટા મોટા છે ને પેરેગ્રાફ લખે છે, એ લોકો મારી કેર કરે છે, ગમે ત્યારે હું ભૂલ કરું તો મને સુધારે છે. એટલે એક તો બધા કેરિંગ છે, બધા લવેબલ છે અને હું એ બધાને બહુ પ્રેમ કરું છું. ત્રણ વસ્તુ થઈ ગઈ.
ઓકે, આ તો તે ફકરા કીધા, બાકી ત્રણ શબ્દ જ કહેવાના હોય.
હા
ઓ ત્રણ શબ્દ પણ એને હું નથી અત્યારે સમરાઈઝ નથી કરી શકતી.
એક મમ્મીને ગમે એ વસ્તુ પૂછાલ ફરીથી.
ઓકે, મમ્મીને હવે હું પૂછું?
મને મસ્ત એક છે, મમ્મીને પૂછ્યું.
હા તો તું પૂછ.
મમ્મી, નીવ.
હા, નેવ. અરે એ તો મારો દીકરો.
<laughs> હજી બે બાકી.
બીજું તો શું હોય, એ તો બસ હજી તો બાળક છે, એનું તો કઈ ના હોય.
તોય બે વસ્તુ કઈ બી કહેવાનું હોય એમ.
નેવું ને બસ આ મન બહુ થાય એમ કેમ થાય રમાડવાનું.
મમ્મી તમને એના લગતા ત્રણ શબ્દો કહેવાના એમ.
અને શું કરે નહીં, હોજો છે અને હસમુખો છે બે, અને બસ આપણને મન થાય કે મળવા જાય.
ઓકે, હા બે થઈ ગયા. ત્રીજું? અને બહુ છી કરે છે.
હા, એ તો હોય.
હવે પાયલ તું બોલી જા નીવનું હાલ.
એક તો પેલા તો ટીચકું, નીવનું નામ આવે એટલે પેલા તો ટીચકું છે, પછી બીજું ક્યુટ અને હસમુખ હોય, એ બધું ભેગામાં થઈ જાય. અને ખાધડ તો એને ગમે એ વસ્તુ આમ ખાવી જોઈએ એને.
હા
જો તમારું ટી શર્ટ અહીંયા મળી જાય, હુડે હોય ને તો એ તમારું ટી શર્ટ ખાવા માંડે, એ નો રહેવા દે, એટલે ખાધું ખાવ ધરો.
હવે તમારે બેને મને કઈ પૂછવું હોય તો કહી દો ફટાફટ.
હવે તને મારા મમ્મી.
તારા મમ્મી ઇનોસેન્ટ, સ્વીટ, કેરિંગ.
હા હા હા, વાહ.
જો આવી રીતે જવાબ દેવાનો હોય.
ઓકે, તો મને તો પૂછ હાલ, હવે હું એવી રીતે નાના વર્ડમાં દઈશ જવાબ.
હા
હવે મમ્મી આને કંઈક પૂછો, તમારે જે બી પૂછો, ખુન્નસ કાઢવાના નહીં.
હા, પણ તારો
આને ગમે એ પૂછો, એક શબ્દ આપી દો.
એનો વિષય ઉપર તો શું કેવું, જવાબદારી.
નહીં નહીં, તમારે મને કાંઈક પૂછવાનું
હાલો, જવાબદારી.
નહીં, જવાબદારી નહીં.
એટલે જવાબદારી વિશે હું બોલું એમ ત્રણ વર્ડ.
હા હા,
હા જવાબદારી હાલ.
રિસ્પોન્સિબિલિટી,
એ તો ઇંગ્લિશ નામ કરી દીધું.
જવાબદારી એટલે પેલા તો પાવર આવે, જવાબદારી આવે એટલે પાવર આવી જાય.
ઓકે
પછી
આપણું ધાર્યું થાય અને
જે મારી પાસે નથી.
ઓકે, પછી ત્રીજું એક બાકી હાલ.
જોઈ મળી જાય.
આ મમ્મીએ પૂછ્યું પણ મમ્મીએ જવાબ આપી.
ના, મને નથી લાગતું જવાબદારી હોય એટલે મળી જાય. મને લાગે જવાબદારી હોય ને તો તમારે પેલા બીજાનું વિચારવું પડે અને પછી તમને મળે. એટલે નાના વર્ડમાં મારી પાસે નથી કઈ બોલવાનું.
પણ એણે એવું નથી કીધું કે તું જવાબદારી, જવાબદારીના મતે તારા ત્રણ શબ્દ કીધા.
એટલે હું એક તો કહું પાવર, પછી મની, જવાબદારી, પાવર, મની અને હોદ્દો.
ઓકે,
હોદ્દો એટલે પાવર જ થાય કા?
હોદ્દો એટલે પાવર ન દેવો, હોદ્દો મીન્સ પોઝિશન.
હા હા, તો હોદ્દો, ત્રણ વસ્તુ.
હાલો મમ્મી તમને એકાદું પૂછું. ઓકે, હું પૂછું એમ થાય છે તમને.
હા
હાલો કહી દો. ઓકે હાલો, તમને તમારો ફેવરેટ છે.
હા હા, બોલ.
હાલો તમે ફૂડ ઉપર, હાલો ખાવાનું એની ઉપર કહી દો. ત્રણ અલગ અલગ વસ્તુ કહેજો.
હા હા, મને સ્વીટ તો ભાવે જ છે, એટલે એ ઉપર જ બતાવું.
હાલો ઓકે, નહીં ખાવાનું એટલે બનાવવાનું આવી જાય, ખાવાનું કે કોઈ ડીશ તમને જે મજા આવે.
દિવસ આવી જાય.
હા
સ્વીટમાં તો જો મને દૂધીનો હલવો ભાવે, દૂધીનો હલવો ભાવે, શ્રીખંડ ભાવે, અને ત્રીજી વસ્તુ તો ઓલું કેવું કહે છે, કલાકંદ.
ઓકે,
હા, એ ફેવરેટ, એ બરફીનો જ ભાગ છે, મસ્ત.
કલાકંદ ઈ હું? ઓકે, હાલો ભાઈ ફૂડ. ઓકે, ફૂડ એટલે બનાવવાનું આવી જાય, જે તરફ બોલવું હોય. ઓકે
તો મારી હોબી છે કુકિંગ કરવી, એટલે હોબી.
ડન.
પછી મને લાઈફમાં સૌથી વધુ ગમતું હોય ને તો એ છે ખાવું, એટલે એ my favourite thing.
હા
પછી ત્રીજી વસ્તુ છે મોટું થાવું ખાઈ ખાઈ.
એ તો થઈ જ જાય, ખાઈ એટલે થાય.
હવે હું તને શબ્દ પૂછું, લવ.
ઓકે, એટલે પ્રેમ વિશે ત્રણ કહી દો ને.
હા, ગમે.
ઓકે, પેલા તો લવ એટલે ફ્રેન્ડ એક તો, એટલે તમારા ફ્રેન્ડ હોય, કેરિંગ કારણ કે કેરનું આવે, અને સાથે રસ્તા ચાલીને આખી લાઈફ કાપીએ, એનો મને શબ્દ નથી કહું પણ એ રીતે એમ કે ટૂંકમાં એ એવું નથી કે હસબન્ડ વાઈફ, પણ મધર ફાધરનું હોય કે કોઈ બી એમ બધા રીતે.
હમ ઓકે, હું કહી દઉં, લવ એટલે બધા માણસોને તો હું કરું, આજુબાજુ છે બધા, નીરવ, મમ્મી પપ્પા બધાને હું પ્રેમ કરું જ છું, પણ એના સિવાય કહું ને તો ફૂડ, સ્લીપ અને કોરિયન ડ્રામા.
હા ઓકે, હા હા, એ તો કરંટ કોરિયન ડ્રામા ક્યાં.
હા, કરંટ કોરિયન ડ્રામા.
તો આજે છે સન્ડે અને હું ને જાડુ અત્યારે જઈએ છીએ બહાર, ક્યાંક આટો બાટો મારીએ, ક્યાંક ચીલ બિલ મારીએ અને ક્યાંક બહાર સારી જગ્યાએ ક્યાંક જમી લેશું, જે કંઈ ખાવું હોય એ, યા તો નાસ્તો બાસ્તો કરી લેવું. અને ટ્રીપમાંથી આવ્યા ને અમે પછી અમે ક્યાંય બહાર નીકળ્યા જ નથી, ઘરમાં ને ઘરમાં જ છે, કારણ કે ટ્રીપમાં જ એટલું ફરી લીધું. તો કીધું આજ સન્ડે છે તો માર્કેટમાં આટો બાટો મારીએ કે શું હાલે છે શું નહીં. અને હમણાં તો સારું મૂવી નથી લાગ્યું, એટલે કંઈક મૂવીનો પ્લાન બનશે તો એ કંઈક કરશું, અધરવાઇઝ ખાલી ચક્કર મારીને પાછા. જો હું ને જાડુ બંને ઢોસા ખાવા માટે આવ્યા છે અને જાડુએ જો મૈસૂર મગાવ્યો છે, અમે બંને વચ્ચે મૈસૂર મગાવ્યો, મેં સોફ્ટ મગાવ્યો છે અને એણે કડક પેપર મગાવ્યો. તો મારી પાછળ પાછળ જો જાડુએ પાન લીધું છે. જાડુ તો આખું નહીં ખાય, મને લાગે તો બટકા કરી કરીને ખાવું પડશે.
એટલે જ જો ટિશ્યુ પેપર લીધું છે, બહુ એટલે બહુ મોટું પાન છે.
ત્રણ બટકે તાર પૂરું થાય, બે બટકા,
તો મારાથી એક પાન માંડ ખૂટ્યું અને નીરવે જો બીજું પાન હોતન મગાવી લીધું.
બે પાન તો જો ને એક પાને કાંઈ ન થાય.
પાન પણ બહુ મસ્ત છે ને. હવે બોલતી બંધ થઈ જાય કારણ કે પાન એવડું મોટું છે ને કે મોઢામાં નાખ્યા પછી કાંઈ ન બોલાય. અને જો ચોકલેટ ફ્લેવર ના છે, મલાઈ ફ્લેવર ના છે અને સિંગોડા ના છે, પણ અમે બંને સાદું જે મીઠું પાન આવે ને એ ખાધું છે ને, બહુ ટાઈમ પછી ખાધું.
તો અત્યારે જો હું ને જાડુ બંને આવ્યા છીએ મોલમાં આટો મારવા માટે. જો અત્યારે અમે બે મોલમાં આવ્યા છીએ પણ ટ્રાફિક ફૂલ છે, કારણ કે સન્ડે છે ને એટલે. તમે ગમે તે શોપમાં જાઓ, ગમે તે એક્ટિવિટી કરો ને, એટલી ભીડ છે ને કે વાત જાઓ. તો અત્યારે જો ફાઇનલી ઘરે આવી ગયા છે અને હું ને જાડુ છે ને આજે ડેટ ઉપર ગયા હતા. જાડુ આપણે
ડેટ ઉપર ગયા હતા આપણે બે આજે.
ટૂંકમાં લગન બગન પતી ગયા છે અને 2.5 વર્ષે થઈ ગયા લગન, અને પછી અમે ડેટ ઉપર ગયા છે. એવું નથી, અમે કેટલા દિવસ બાદ છે ને આજે બાર આમનો ચક્કર મારવા માટે ગયા ને, એટલે મેં જાડુ કીધું જાડુ આજે આપણે ડેટ ઉપર આવી. શું કેવું જાડુ?
સાચી વાત છે ને. આજે આપણે આમ જો ને તો ઘરે હારે ના હોય, પણ આજે આપણે બે ઘણી બધી વાતે કરી. આપણો આજે શું કહેવાય, મી ટાઈમ ને અમારો વી ટાઈમ હતો અમારા બેયનો.
છોકરીઓ આ શબ્દ ક્યાંથી લઈ આવે? મી ટાઈમ કે વી ટાઈમ? વાહ,
વિટામિન ઈ હારે ગઈ હતી હું.
વિટામિન ઈ.
હા, તો તું હી જ કહેવાય ને હું સી કહેવાય, તું હી કહેવાય.
અને આમ જો તો વિટામિન વી હારે અમે બંને કહેતા.
હા, આપણે બે.
V, vitamin C, vitamin C, sorry.
હા, વી. તને ખબર છે કે પોપમાં? I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોતા તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
વાત તો સાંભળ, આ ડેટ ઉપર કેક મજા એ તો ક્યાં.
હા, ડેટ ઉપર બહુ એટલે બહુ મજા આવી ગઈ. ખાધું પીધું, મોજ કર્યું, ઘરે આવ્યા પાછા.
આજ એવું હતું કે અમે રોજ હમણાં ઘરે હોઈએ છીએ ને, તો ખાવા પીવા માટે તો કાંઈ એવું હતું નહીં, પણ ખાલી બહાર આંટો મારવાનું મેન હતું. એટલે બહાર ગયા તો પછી ઢોસા બોસા કેટલા દિવસથી ખાધા નતો, એ ખાઈ લીધા. તો મળે નેક્સ્ટ વિડીયોમાં.
અને આજે અમારો પ્લાન એ હતો કે જો મૂવી જોવાય કદાચ જાઉં, એ તમને કીધું હતું, પણ પછી એવું થયું કે જે મૂવી જોવી હતી એના બધા છે લેટ શો હતા અને બહુ મોડે સુધી મારે, મેં કીધું 10 વાગ્યાના એમ શો હોય ને તો પછી 12-1 વાગે પતે. મેં કીધું બારે એટલું બધું મૂવી શો મોડો નથી જોવો, એટલે પછી કીધું કે હવે નથી જોવો, હાલો ઘરે વયા જાય.
ટૂંકમાં આખું એનું કહેવાનું તાત્પર્ય હતું કે મારે લેટ મૂવી જોવાનું જવું, એમાં તે movie time.
Okay, ચલો બાય બાય.
Bye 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 bye.
હા, મારા વાળ ખેંચી નાખે. Bye
લે માથું દબાઈ દો.
બાય.